ઈકો વનમાં તો મારવાડ લો લાખો એ લાખો સુલા ગોળે કમર ગોળે મારવાડ લો લાખો. એ મારા ઈકાવે આજ મારવાડ લો લાખો.
ભાઈ અરે બસ આપા ઘોડાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
તો હવે કાગળનું પડે કાગળ.
અરે આપા હવે સુરમો શેકવો પડે.
ભલે સુરમો ના શેકી અને હલવા ગોળ બનાવી દે તો ના ચાલે ગા.
અરે ના ચાલે આપા, પેલા તો પેદા કર્યા છોકરા, આમ કરવું હોય તો આમ જ કર્યું. આ તો અમે ના ચમ પાડે છે ભાઈ.
તા તો કે કે સુરમો શેકનું પડે એમ કે શેકના જ પડે ને.
હા તે શેકના જ પડે. હા
હા તો ઓર વણકી આપણી બોટમાંથી સુરમો કાઢી લાય.
હા હા
Hello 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 રે માનવો તો સુરમો શેકાવે રે મારવાડ લો લાખો. એ ઈકો વનમાં તો સુરમો શેકાવે રે મારવાડ લો લાખો. એ લાખો સુરમો ફેરવે કમર ગોળે રે મારવાડ લો લાખો.
એ મારા ઈકાવેરા નિકાલાણે રે મારવાડ નો લાખો વણઝાર. ફેરવજે ભાઈ, ફેરવજે, ગોઠિયો નહીં રહી જાય.
અરે ભાઈ,
અરે આપા શેકાઈ ગયો છે.
શેકાઈ ગયો છે.
હા, કમ્પ્લીટ થઈ ગયો.
હા.
તો
અરે છોકરા પેલો બાપો કાકો તો વાલો પેલો કે શેખ શેખ હું છે કે
મણકી પેલું કોને જમાડવાનું?
અમે ત્રણે સાથે જમી લઈએ.
તમે ત્રણે સાથે જમી લો.
હા હા હા.
હા તો જમો. રે તમે જમોને કલાવી રે મારવાડ નો ઈકો વણઝાર. એ મારું સવા પાસે રનું સુરમો રે મારવાડ નો ઈકો વણઝાર. એ તમે હળવે સુરમાં જમજો રે મારવાડ નો ઈકો વણઝાર. એ તમે જમોને મણકી વેની રે મારવાડની મણકી વણઝાર.
ભાઈ છોકરા બધું ખાઈ ગયા.
ખાવા દે ભાઈ, ખાવા દે.
અરે આપા તો બહુ ખારું લાગે છે.
અલે ભાઈ, સુરમું મેઠું બળાયું ખારું ચમ થાય?
આ તો બહુ ખારું લાગે છે.
અલે ખારું થાય તો આમાં તો ખાસું દેખાતું તો તમે તો
મય તો કશું મેલ્યું
થાળીમાં તો કશું દેખાતું નતું ને આ લોકો તો ભરેલો છે.
અલે
અરે આપા બહુ ખારું છે આ
તો ખારું હતું તો ખાધું હું કને ભાઈ? આ
તો મનકીને પૂછો, મને શું ગમ.
એવું છે? અલે ભાઈ, આ તો પેલો ખાધું મેઠું લાગ્યો ને પાછળ ખારો ઉર લાગે એવું કે છે.
અરે પાછળ હોણા ખારો લાગ્યો.
હા,
આગળ ખારો નહીં લાગ્યો, પાછળ લાગ્યો.
હોણે લાગ્યો એ વાત ખરી ભાઈ. ભાઈ આપણે બે જમીએ.
હા.
આ સોરો પણ વિશ્વાસ ના કરાય.
નહીં.
હા.
અરે તમે જમોને એકલા નયો ખારે ભાઈ આપણું ભણાવેલ ચોરમો. અરે તમે જમોને લાખ વણઝારા રે આપણું ભણાવેલ ચોરમો. અરે તમે અળવેરા અળવેરા જમજો રે મારવાડ દેશના વણઝારા. રે તમે જમોને ચોરમાન ભોજન રે આપણું ભણાવેલ ચોરમો. રે તમે ધીમે ધીમે ચોરમું જમજો રે વાલા આપણું ભણાવેલ ચોરમો. તમે જમીને ઊભા થાજો રે મારવાડ દેશના વણઝારા.